ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહન તથા ચોકાની હરાજી લઈને. આજે આવકમાં કંઈ છે નહીં, એક વાહન હતું, બાકી ચોકે 10-15 ઢગલા છે. ઊંચામાં કંઈ નામ પડ્યા નથી, માલ એવા સુપર હતા નહીં, એટલે બજાર એમનામ ટકેલા હોય એવું લાગે છે. જનરલ બજાર 2200 2300 આજુબાજુ નામ પડે છે ખાલી, કારણ કે માલ એક સુપર છે નહીં. ઊંચા ભાવ સાંભળીને માલ લાવો નહીં, જનરલ બજાર જોવા. જનરલ બજાર છે 2100થી માંડીને 2300 આજુબાજુના ભાવ છે. ઊંચામાં 2400 2450ના નામ પડે છે. કાલ 2515નું નામ પડ્યું હતું. આજે જેવો કે માલ હતો નહીં એટલે નામ પડ્યા નથી કાંઈ. તારીખ 23/7/2024.
2300 રૂપિયા.
જવું હોય તો
હાલે હજરા 2250.
2100, 2100.
2250 ખરા એને 2250 રૂપિયા 50 મોન્ટુ 55 6 60 65 70 75 80 85 90 95 2300 5 10 15 20 25 30 35 35 રૂપિયા 2335 2335 રૂપિયા 2335 ભાઈ.
2335 2335. એક જ વાહન હતું એટલે હવે ચોકા બાજુ જાય છે બધા. આવી રીતે
700 રૂપિયા છે. 700 રૂપિયા 700 25 50 75 800 25 50 75 900 25 50 75 1000 1000 રૂપિયા 975 કરવાની
975.
975. હા ના આ બાકી હા અને હાલો 1700 રૂપિયા 1700 1700 રૂપિયા 1700 રૂપિયા એને કરો
1700.
તો 2100 2100 રૂપિયા 2100. મને ક્યાં આવડે?
આ રહ્યા
2200 65, 70 85 85 ભાઈ 2200 ને 85 90 90 ભાઈ 2200 90 રૂપિયા 90.
2290.
બાઈક
2200 રૂપિયા 2200 2150 55 60 70 75 80 85 90 95 2200 10 20 એન્ડિંગ.
આપણું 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 છે ભાઈ.
ના ના, બીજું છે.
40.
2265 રૂપિયા, 65 રૂપિયા, 65
2265.
22.
હાલો, એક લઈ લો પેલા.
કાળા.
હાલ મોન્ટો.
હાલો,
વાલજીભાઈ ખાન નાટક કરો.
બે છે ને હારા મણા લઈ.
નોખા નોખા છે. નોખો નોખો લઈ લો. હાલો, એક જૂનું હે, એક નવું હે.
હારા મોળા રવાજો, એક જૂનું છે.
ધણી એક છે તો લઈ લે ને ભાઈ ભેગી. હાલો, મને ક્યાં વાંધો હે?
બે ઘણી એક છે, તમને વાંધો ન હોય તો.
હા, તમે
ના ના.
હાલો, 28 એ 28 રૂપિયા
કયો એમ.
3000, 3000. હાલો.
3000 નાની 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 3100.
અવાજ.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 3200. 5, 10, 15, 20, 25, એ 3220 રૂપિયા 20 20
કેટલા વી?
3220.
અવાજ.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3300. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, બે 3345 રૂપિયા.
હવે આ લખી દો ને.
3345.
હા, ઈ તમે ઓળખો ઈ.
પેલા શું ચાલે?
સોનીભાઈ આવી ગયા હે તલના ભાવ લઈને.
2270.